નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે વડોદરા શહેરના હોમગાર્ડને સીપીઆરની તાલીમ આપવાનો બે દિવસીય કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે વડોદરા શહેરના હોમગાર્ડને સીપીઆરની તાલીમ આપવામાં આવી. સરકારના નિર્દેશન હેઠળ તથા મેડિકલ ટીમના સહયોગથી મેડિકલ ટીમના ડોક્ટર વિપુલભાઈ તથા ડોક્ટર મિતેશ શાહ અને તેમની ટીમ દ્વારા છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર એમ બે દિવસીય સીપીઆર તાલીમનું આયોજન કરવામાં આવ્યું. Indian Medical Association Vadodara branch અને ટીમ ઇન્ડિયન સોસાયટી ઓફ એનેસ્થેસિયોલોજીના સંયુક્ત પ્ર- પ્રયાસથી એકસો એંસી મહિલા હોમગાર્ડ અને એક હજાર પચાસ પુરુષ હોમગાર્ડ એમ તમામ આશરે બારસો હોમગાર્ડના જવાનોને કાર્ડિયો પલ્મોનરી રિસુસિટેશનની ટ્રેનિંગ આપવામાં આવી. સીપીઆર તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય જાહેર જગ્યાએ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય અને જેને આકસ્મિક કાર્ડિયાક એરેસ્ટની તકલીફ થાય તો માનવ જીવન બચાવી શકાય તેમ છે. ટ્રેનિંગ આપ્યા બાદ હોમગાર્ડના જવાનો બીજાને પણ ટ્રેનિંગ આપી શકે તે માટે સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ડોક્ટર વિપુલભાઈ, ડોક્ટર મિતેશ શાહ, ડોક્ટર અરોજાબેન, ડોક્ટર કવિતાબેન, ડોક્ટર મમતાબેન પટેલ તથા મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા તથા વડોદરા શહેર હોમગાર્ડ્સ એ ઝોન હીરાભાઈ રબારી, બી ઝોન પારેખ જતીનભાઈ પણ હાજર રહ્યા હતા.
આજે Indian Medical Association Vadodara branch અને ટીમ આઈએસએ ના સંયુક્ત પ્રયાસથી વડોદરા શહેરના તમામ હોમગાર્ડ્સ, જે અગિયારસોથી બારસો લોકો છે, એમને સીપીઆરની ટ્રેનિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એસએસજી હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે રાખવામાં આવેલો છે. આ ટ્રેનિંગ પછી તમામ હોમગાર્ડ બીજાને પણ ટ્રેનિંગ આપી શકે એના માટે એમને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે.
માન્ય સરકારશ્રીના નિદર્શન હેઠળ અને મેડિકલ ટીમના પૂરેપૂરા સાથ અને સહયોગથી, મેડિકલ ટીમમાં માન્ય ડૉક્ટર શ્રી વિપુલભાઈ સાહેબ અને મિતેશભાઈ શાહ સાહેબ જેઓના એમની ટીમ, મેડિકલ ટીમ, એના દ્વારા આજ રોજ અને ગઈકાલે તારીખ છવ્વીસ અને આજે સત્યાવીસ બાર બંને દિવસ માટે જે આ સીપીઆર તાલીમનું આયોજન જે રાખવામાં આવેલું છે, મૂળ ઉદ્દેશ અમારા જે હોમગાર્ડ જવાનો જે છે એ ખાસ કરીને પબ્લિક એરિયામાં જ તેઓની ફરજ હોતી હોય છે અને સ્વાભાવિક છે કે જાહેર વધારે પ્રમાણમાં સંખ્યા એકત્રિત થતી હોય એવી જગ્યાએ આકસ્મિક કોઈને કંઈક સંભવિત આ રીતનું કાર્ડિયાક એરેસ્ટની કોઈ તકલીફ થાય તો એવા સંજોગોમાં કોઈ માનવ જીવન બચાવી શકીએ એ જ મૂળ ઉદ્દેશ. એના આશયથી તમામ હોમગાર્ડ જવાનોને તાલીમબદ્ધ કરવાના ઈરાદાથી વડોદરા શહેર unit home guard zone A, zone B, zone Bajwa અને મહિલા વિંગના મહિલા એકસો એંસી સંખ્યા અને પુરુષોની એક હજાર પચાસ સંખ્યાના હોમગાર્ડ જવાનોને સીપીઆરની તાલીમ આપવામાં આવી છે.